તમે મારા, હું તમારી. દરેકના આશીર્વાદ, દરેકની મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વાદ, દરેકની માનતા પૂરી થાય એવા આશીર્વાદ, દરેકની મા રાજી થઈને આશીર્વાદ આલે એવા આશીર્વાદ, જેને જેને માના જમાડી એની મા રાજી થાય એવા આશીર્વાદ. ઓળખો. ભક્તિ કરો છો થોડી ધીરજ રાખજો, ભક્તિ કરો છો થોડી રાહ જોજો, ઉતાવળ કરતા નહીં. જેટલી ઉતાવળ કરશો એટલી હું મળીશ નહીં, જેટલી ધીરજ રાખશો એટલી જલ્દી મળીશું, meldi છું. માં એટલે માં કહેવાય. માં કોઈ સમાજની ના હોય, માં કોઈ પેઢીની ના હોય, માં એટલે માં જ કહેવાય. માથી મોટું માણસ હોય સમાજની બનાવીને, પેઢીની બનાવી, વસ્તીની બનાવી, હું તમારા દરેકની બની. ઓળખો. ધીરજ, જેટલી ધીરજ રાખશો એટલા તમારા દેવરાજી થશે. જેટલી ધીરજ રાખશો એટલી ભક્તિ કરવા મજા આવશે. જેટલી ધીરજ રાખશો એટલું જ્ઞાન મળશે. તમારા એક નહીં હજાર કામ હશે તો થઈ જશે, તમારા ધીરજ હશે તો થશે. તમારામાં ધીરજ હોય, સહન શક્તિ હશે તો માતાજી તમારા એક નહીં 10 કામ તમને તમારા કરી આલશે. ધીરજ જોઈએ, સહન શક્તિ જોઈએ. આ તો આજે આયા છે તો માતાજી આપણું કામ કરી દેશે. હું કોઈના બાપની દાસી નથી, હું મોજેલી meldi છું, મારી ઈચ્છાની રાજા છું, ઈચ્છા થાય તો વાત કરું. બધા કરતા દુર્લભ છો, બધા કરતા અલગ છો. દુનિયાએ વાતો કરીને બનાવી હોય તો અમૃતની meldi હું સિદ્ધવન છપરા નદીના ગંધર્ભ્યા meldi છું. આ કળિયુગમાં વાતો કરી, વાતો બધાએ ખાલી વાતો કરી, આમ થશે આમ થશે ને આમ કરજો આમ કરજો. હું કહું છું કે એ જે કરવાનું છે ને એ જ બતાવું છું, અને કર્યા પછી તો મા તમને મળવા આવશે ને એવા આશીર્વાદ આલું છું. ધીરજ જોઈએ, સહન શક્તિ જોઈએ. હા, ધીરજ અને સહન શક્તિ તમારી અંદર હશે તો ભરપૂર જ્ઞાન મળશે. દેવ માતાજી શું કહેવા આવે છે એ ખબર ના પડતી હોય તો કઈ નહીં, આપણી માન તો બધી ખબર છે ને, આપણને કશું ખબર પડતી નથી તો કઈ વાંધો નહીં, આપણી માને બધી જ ખબર છે ને, એ જ મોટી વાત છે. આપણા ઘરે ખોડિયાલ બેઠી હોય કે ચાઉણ બેઠી હોય કે મોમાઈ બેઠી હોય કે meldi બેઠી હોય કે સધી બેઠી હોય કે શિકોતર બેઠી હોય, તમારી માને બધી જ ખબર છે કે મારી વસ્તી, મારા દીકરા, મારી પેઢીમાં શું જરૂર છે. પણ ધીરજ, ધીરજ જોઈએ ને, મોટા મોટી ધીરજ અને સહન શક્તિ. આ તો કે માતાજીના મંદિરે ગયા હતા, કામ ના થયું, માં સદાસી નહીં. મા તરીકે પૂછશો એ જીવીએ જાગીએ કંઈક આપે કે ના આપે, પણ માને ભક્તિ કરવી છે તો માં તમારે જેટલું જોઈતું હશે ને તે 1000 ગણું તમને આલશે. ખોટા માર્ગે ના જતા, ખોટા દીવા ના કરતા, તમારી માને રાજી કરજો. રાજી કરવાના પ્રયત્ન છે, ઉપાયો છે. વધારાના દીવા કર્યા પછી કઈ સુખ કોઈને મળ્યું? કોઈને સુખ મળ્યું નથી. અને સુખ જોઈતું હોય તો ખોડિયાલને પકડી રાખજો, સુખ જોઈતું હોય તો ચાઉંડના પગ પકડી રાખજો, સુખ જોઈતું હોય તો મેલડીને ઝાલી રાખજો, સુખ જોઈતું હોય તો મોમાઈનો પાલો પકડી રાખજો. હું meldi છું. આ દુનિયા ખોટી ને જૂઠી છે, આપણી ખોડિયાલ meldi મોમાઈના કાળકા સાચી છે. માને બધી જ ખબર છે, મારા દીકરાઓને, વહુઓને, દીકરી દીકરાઓને શું જરૂર છે, બધી આશા પૂરી કરશે, પણ ધીરજ હોવી જોઈએ, ધીરજ હોવી જોઈએ ને. અને મારી ઈચ્છા થાય તો વાત કરું છું, મારી ઈચ્છા ના થાય તો વાત કરતી. હું તો મન જોયું, ભાવ જોઉં, ક્યાં ફરીને આયા, શું કરીને આયા છો, બધી meldi તો ખબર જ હોય. અને અમૃતની meldi તો પહેલી. એટલે કોઈ વાત મારાથી છુપાતી રહેતી. તમે ખાલી નિર્દોષ થઈને આવો, પવિત્ર થઈને આવો, નાના બનીને આવો અને ધીરજ લઈને આવો, તો જે જોઈતું હશે ને એ દુનિયાએ નહીં આપ્યું હોય ને, પણ મોમરતની meldi આલી દઈશ. એટલે તો દુનિયાએ રામ કીધાનું શંકર ભગવાનને લઈને આવી છો. કોઈ નતું તારે શંકર ભગવાન હતા, હતા ને ભગવાન હતા ને. કોઈ નતું ત્યારે મહાદેવ હતા, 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 હતા. અને કોઈ નહીં હોય ને તારે meldi હશે, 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 હશે. જેની ભક્તિ કરો છો એની કરજો, પણ યાદ રાખજો, ભૂલા ના પડતા. કોઈ ભૂલા ના પાડી દે, નવા દીવા કરતા નહીં તમારી માને પૂછ્યા વગર. અને નવા દીવા કોઈ બતાવો તો પેલું પ્રમાણ માગજો.
પ્રમાણ એટલે કે માતાજી અમારું આટલું સારું થાય તો અમે દીવો આલીશું, કે આટલું થાય અમારું તો અમે આ પ્રમાણે કરીશું. કશું ના આપણે માતાજી આપો તો દર્શન તો આપો ને, એમ કહું છું. આખી દુનિયાએ કીધું કે સપનામાં માતાજી આયા, કીધું ને બધાએ કીધું કે સપનામાં માતાજી આવે છે, તો સપનામાં તો માતાજી આવે પણ ડોશી રૂપે ના આવે કોઈ દાડો, એ તો અમૃતની meldi લાવે. અને દુનિયાએ મને જોઈ લીધી, મને સાંભળી લીધી, મને ઓળખી ગયા કે બધાએ કળિયુગમાં વાતો જ કરીશ, બોલ બોલ બોલો કર્યું, આમ થાય આમ થાય આમ થાય આમ થાય, બનાવીને તો આલો, બનાવવું પડે કે નહીં? હું તો બનાવે ને એને જ માનું છું, બાકી કશું જ નથી આ કળિયુગમાં. એટલે કીધું કે દુનિયા ખોટી ને તમારી માં સાચી. તમારા પરદાદા બે દીવા કરતા હતા, નવરાત્રીમાં બે દીવા, બે દીવાન રાજી કરતા હતા, બે દીવાન નિવેદ આલતા હતા, આજે 20 દીવા લઈને બેઠ્યા છો તો સુખી થઈ ગયા ના દુખી જ છો? તો ભૂલ કોની, કોનો કોનો? જેને કર્યો દીવો એનો ગુનો કે જેને કરાયા એની ભૂલ? ઓળખો. મોટા મોટી ધીરજ જે જોઈતું હોય. મેં શું કીધું કે એક માગો છો ને તો 10 આલીશ. તમારામાં ધીરજ હોવી જોઈએ, તમારામાં જ્ઞાન હોવું જોઈએ, સમજણ હોવી જોઈએ. એટલે તો વારંવાર કહું છું કે ઓળખો ને તો જ ઓળખાશે. બાકી વાતો કરવામાં તો બધા ગતારિયા, આ બધા વાતો જ કરસ, આમ થાય આમ થાય આમ થાય, આમ કરજો આમ કરજો આમ કરજો આમ, એટલે બનાવીને તો આલો. એટલે મેં ના કીધું કે કળિયુગ બધી જ મારી નકલ થશે, બધી જ મારી નકલ લોકો કરશે, પણ પ્રમાણવાળી નકલ નહીં કરો, હું meldi છું. એ હથિયાર મેં મારી પાસે રાખ્યું છે. અને આ કળિયુગમાં મેલડીનો મારો અમૃતની મેલડીનો કિરદાર એવો છે ને કે મારા ભાઈ ગયા પછી કોઈ નિભાઈ નહીં શકે. કોણ કહે છે કે મા મળસ? એ તો માળા હતી, દાણા હતા, ધર્મરાજાનો પાઠ હતો, મૂળા હતા, બાધા હતી, 12-2 વર્ષની બાધાઓને મૂળા પડ્યા હતા ઘરમાં, શ્રીફળો પડ્યા પડ્યા હળ ઘરમાં, કોઈ પ્રમાણ નથી હાલતો. એ તો અમૃતની meldi આલ્યા. બાકી meldi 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 કરશો, જો તમારા ઘરે meldi બેઠી હોય તો તમે તમારા હૃદયમાં એને રાખો, એવી ભક્તિ કરો મેલડીની, તમારી માની એવી ભક્તિ કરો કે તમને જીવનમાં દુઃખ આવે ને તો એ સુખ જ બનીને આવે, અને જીવનમાં દુઃખ હોય ને તો એ સુખ બની જાય. મોટા મોટી ધીરજ, તમારામાં ધીરજ હોવી જોઈએ, સમજણ હોવી જોઈએ, જ્ઞાન હોવું જોઈએ અને સહન શક્તિ. સહન શક્તિ જોઈએ ને. પછી કે અહીંયા ગયા હતા તોય કામ ના થયું, અહીં ગયા હતા તોય કામ ના થયું, પેલી બાજુ ગયા હતા તોય કામ ના થયું, અમે તો 12 મહિનાથી આવીએ કામ ના થયું, તો તમારામાં ધીરજ નથી ને એટલે તમારે કંઈ કામ ના થયા. ધીરજ જોઈએ, મોટો મોટી ધીરજ, ધીરજ જોઈએ ને.
બાળક એ 9 મહિને આવે છે, એટલું તો ધ્યાન રાખો. બાળકનો જન્મ 9 મહિને થાય, થાય છે કે નહીં? અને તમે આજે ને આજે આયા, આજે ને આજે આયા. અમે તો પહેલી વખત આયા છીએ, દૂરથી આયા છીએ, ભાડું નથી, તો એમાં હું શું કરું? તમારી મજબૂરી કહેવાય, તમારી કહેવાય કે નહીં? તમે એમ કહો કે ભાડું નથી, ઘરે જવું તો 3 સાધન પડ્યા હોય. ઓળખો, meldi એવી છે, બધું દેખાતું હોય, બધી ખબર હોય. માણસ ખોટું બોલે, જૂઠું બોલે તો તું દુઃખી થઈશ, મારે કંઈ લેવા ખાવા નથી. અને મને મળવા આવો કે ના આવો, તમે તમારા જ માટે આયા હશો. બધા કોના માટે આયા છો? તમે કંઈક ને કંઈક દુઃખી છો ને એટલા આયા છો. અને મારે જેને હાલવાનું છે ને એને તો હાલવાની જ છું. જે મારા થઈ ગયા, જેને મને ઓળખી લીધી, જે ભજન ભક્તિના માર્ગે ગતો રહ્યો, એના ધીરજ આવી ગઈ, એને હું meldi 100% જે જોઈતું હોય ને 1000% હાલવા આવીશ. તમારે નક્કી કરવાનું કોની ભક્તિ કરવી છે, કોનું ભજન કરવું છે, કોને સાંભળવા છે, ક્યાં જવું છે, કોની વાતનું પાલન કરવું છે, એ તમારો વિષય રહ્યો, મારો નહીં. હું તો એટલું કહીશ તમને કે બતાવવાળા તો 10 દીવા બતાડશે, પણ સુખ દેનારો તો એક જ દીવો હોય, અને એ દીવો મળતો નથી ને એટલા આજે દુઃખી છો. ભલે દુઃખી છો, મારા ત્યાં આવતા હોય, મને સાંભળતા હોય, મારું કંઈક જ્ઞાન લીધું હોય તો યાદ રાખજો, એનો ભેટો કરાવવા હું અમરતની meldi આવીશ. તમારું મન એક બાજુ હોવું જોઈએ, પછી ફરતા હશો તો ફરતા જ રહેશો. તમે જેટલું ફરો ને એટલા તમે દુઃખી થાવ, જેટલા વધારાના દીવા કરો એટલા દુઃખી થાવ. એટલે મોટો મોટી ધીરજ, સહન શક્તિ અને નાનું બનવાનું, ઉપવાસ કરવાના, ભૂખું રહેવાનું, થોડી કષ્ટી વેઠવાની, થોડી તકલીફ વેઠવાની, માનું ભજન કરવાનું, માન પૂછ્યા વગર ક્યાંય જવાનું નહીં, માની રજા વગર ક્યાંય નવા દીવા કરવાના નહીં, તો તમે કોઈ દાડો દુઃખી થશો. તમારા વડીલો માતા મૂકીને ગયા, માતાજીનું મઢ મૂકીને ગયા, તો કંઈક ભજને મૂકીને ગયા છે ને, સેવાએ મૂકીને ગયા છે ને, એનું ફળ આજ તમને મળે છે. જો તમે નવા દીવા કરશો, નવા ગુના કરશો, તો તમે દુઃખ મૂકીને તમારા બાળકો માટે જશો, એટલું યાદ રાખજો. 10 રૂપિયા મૂકીને જશો ને ભગવાનના ઘેર તો તમારા બાળકને મળશે, મળે છે ને? અને 10 વીઘા મૂકીને જશો તો તમારા બાળકને મળશે, મળે છે ને? તો 10 દીવા મૂકીને જશો એનું દુઃખ તમને તમારા બાળકને મળશે, યાદ રાખજો. હું meldi છું, એટલે ઓળખો.
એટલો ભૂલો પડી ગયો ને માણસ કે એને ખબર જ નહીં પડતી. એટલો એટલો અજ્ઞાની થઈ ગયો ને માણસ કે ભૂલો જ પડી ગયો. એને સત્યની કોઈ વાત ખબર જ નથી. માં કોને કહેવાય, માં કેવી લાગે છે, માને શું કહેવાનું થાય, માના કેટલા ગુના કર્યા, માને રાજી કેવી રીતે કરવી એ નથી આવડતું. બસ માગતા આવડ્યું. જ્યાં જઈએ ત્યાં માગવાનું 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 માગવાનું. બીજાની માં દે છે, આપણી માં નહીં હાલે? હાલશે કે નહીં? ખોડિયાલ હાલશે, meldi હાલશે, જોગણી હાલશે, સધી હાલશે ને શિકોતર હાલશે. તમારામાં ધીરજ જેટલી હશે ને એનાથી ડબલ તમને હાલશે. હું meldi છું. એટલે મેં તો દરેકને કીધું છે કે હું કોઈને મળું કે ના મળું, તમારા પાસે સમય હોય તો આવવાનું, સમય ના હોય તો નહીં આવવાનું. તમે તમારા માટે આયા છો. શ્રદ્ધા વિશ્વાસનો ભાવ હોવો જોઈએ. એક જગ્યાએ પલાઠી વાળીને બેહવું જોઈએ, સાંભળવું જોઈએ. મારા માટે કોઈ આયા નથી. સવારના મૂર્તિએ વાત કરે છે, માતાજી આજે 2 મહિના થઈ ગયા, અમારું કામ બગડી ગયું, સુધારી આલો. પણ હારા કામ કરતી વખતે મેલડીને પૂછવા તો આવો કે બે જગ્યાએ હગું કરીએ કે નહીં. પૂછ્યા વગર મને પૂછ્યું નહીં, સગું કરી નાખ્યું. હવે તો કે સામાવાળા કે છે અમારે રાખવું નથી. તો કે માતાજી તમે મનાવો ને હું મનાવા જાઉં? હું કોણ છું એ તો ભગવાનને ખબર છે, તમને થોડી ખબર છે. એટલે એવા કામ માટે હું નથી. મને પૂછ્યું તો કે આજ નહીં તો કાલા બગડશે, હું તને હારું ગોતીને આપીશું, એ લેજે તું. ઓળખો, તમારું બગાડેલું તમારે સુધારવાનું, હું નહીં આવું. તમારી માતાજીનું તમે બગાડ્યું છે તો મારી પાસે સુધારીને લઈ જજો, હું એ meldi છું. કારણ કે તમારી માં બોલતી નથી, તમારી માં કહેતી નથી, કારણ કે કંઈક મજબૂરી નડતી હોય, કંઈક ગુના થઈ ગયેલા હોય અને કંઈક નારાજ થઈને બેઠી હોય. એક નાનું બાળક હોય ને એને એની મનગમતી વસ્તુ ના મળે ને તો મોં ફેરવો છે કે નહીં ફેરવતું? એ રિહાય છે કે નથી રિહાતું? તો આ તો જગત જનની છે, એને મનાવી એટલે લોઢાના ચણા ચાવા પડે. પણ મેં કીધું જ તમારી મેલડીને ને તમારી કાળકાને ને સધીને ને જોગણીને ને ખોડિયાલને કે ગાંડી આ તારા ને તું આમની છો, આ ક્યાં જશે, કેટલું ફરશે, હું કેટલું કેટલાને બતાવીશ. પણ કદાચ મારા 4 શબ્દ ગાને પડી જાય ને તારું 12 થી 4નું ભજન કરે ને તો તું દેવીના સ્વરૂપે દર્શન દેજે, હું meldi છું આ કળિયુગમાં. ઓળખો તો જ ઓળખાય. એટલે માં કે ભલે મારી ભક્તિ કરશે ને મારા કીધે રહેશે ને મારું ભજન કરશે ને મને કંઈક 2 રૂપિયાનું 5 રૂપિયાનું હાલશે તો હું હોનાના નડિયા ઘરે કરીશ. માણસ સુખી થઈ ગયો એટલે અમૃતની મેલડીને ભૂલી ગયો. ઓળખો લેવા માટે આયા હતા અને મેં આલ્યું છે અને હું લેવા આવીશ એટલે શંકર ભગવાન મને ના નહીં પાડે. હું meldi છું કળિયુગની અંદર. મેં આપ્યું છે ને હું લઈ જઈશ, મેં આપ્યું ને હું લઈ જવું એ meldi છું. મને દેતા આવડે, લેતા આવડે, લેતા આવડે, પછી દેતા આવડે. ઓળખો, જુઠ્ઠું માણસ જુઠ્ઠું બોલે, ગમે તેટલું આલ્યું હોય ને માતાજી અને ભગવાને તો જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે, કઈ વાંધો નહીં, કઈ ચિંતા કરશો નહીં. જો માની પાસે ખોટું બોલતો હોય માણસ, સુખી થયા પછી જો માની આગળ ખોટું બોલતો હોય ને તો યાદ રાખજો, હું અમૃતની meldi છું. એક દાડો એવા છેતરી જઈશ કે જ્યાં આયા છો ને ત્યાં પાછા ના નાખી દઉં ને તો મારું નામ meldi નહીં આ કળિયુગમાં. દિવસમાં આયા હોય, દિવસમાં દોડી દોડીને આવે, માતાજી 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 માતાજી, પણ શું માતાજી? તમે મને ઓળખો છો? ના, અમે તો કે મેલડીમાં જોઈને આયા. તો મેલડીમાં તો બધે બધે ચાલુ જ છે તાર ચારે બાજુ meldi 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 meldi. લોકો ધૂણ જ છે meldi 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 કરીને. કોઈ ના કીધું કે ડોશીના રૂપે મળે તો અમૃતની meldi. બીજે રવિવાર ભર્યા ને બીજે મંગળવાર ભર્યા ને બીજે બાધાન માનતા રાખીને બધું બીજે કરીને આયા અને છેલ્લે કે અમે તો મેલડીમાંના ભગત છીએ. હારા મૂર્ખાઓ, ઓળખો ને તો ઓળખાય. પહેલાં તો જ્ઞાન જ નથી, સમજણ જ નથી અને કે સમય નથી તો હું નવરી છું. જેની પાસે સમય નથી એનું કામ નહીં. આ તો ભક્તિનો માર્ગ ખોલ્યો છે, સુખનો સાગર ખોલ્યો છે, જેને આવડે એ લઈ જાઓ, meldi છું. જો તમારી પાસે સમય નથી, તમારી પાસે તમારા પોતાના માટે સમય નથી, તો એમાં દુનિયામાં કોઈ કશું કોઈ કરશે? અને હું એમ કહું છું કે સમય ના હોય ને કશું ના થતું હોય તો 12 થી 4નું ભજન તો કરો, તમારી કાળકાને મનાવો, તમારી સતીને લાડ લડાવો, તમારી ખોડિયાલને થોડું બોલો. માં તું કોણ છો, કેવી છો, ક્યાં છો, કેવા ગુના પડ્યા છે માં તું કે. અમે આજે નાનું બાળક બનીને તારા ચરણ તારા શરણમાં આવ્યા છીએ, તો હે ખોડિયાલ તું રાજી થા. તું તો આદિ અનાદિ કાળ પહેલા હતી ના આદિ અનાદિ કાળ પહેલા રહેવાની છે, તો હે રાજપરાની ખોડિયાલ તું રાજી થાય. એટલે પાછી એના માટે ટવકો કર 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 કર. મારી ખોડિયાલના રામ છે, હું રાજપરાની ખોડિયાલ બોલો. એટલે દરેકના આશીર્વાદ આલવા આવીશું. ધીરજ રાખજો, ધીરજ રાખજો, ધીરજ રાખજો. સમય ગતો રહ્યો હશે તો પાછો આવશે, સુખ ગતો રહ્યો હશે તો પાછું આવશે. મનના જેટલા વર્તા છે ને બધા પૂરા થશે. જે કોઈ જેને જે અર્પણ કર્યું એ મેલડીએ સ્વીકાર કર્યું છે. જેને જે મેલડીને અર્પણ કર્યું એ બધું મેં સ્વીકાર કર્યું છે. મેં કોઈને પૂછ્યું નથી તમે કેવા છો. મેં એટલું કીધું કે તમે મારા ને હું તમારી છું.
માં એટલે માં કહેવાય. માની કોઈ નાત નથી ને માની કોઈ જાત નથી, માની કોઈ પેઢી નથી ને કોઈ વસ્તી નથી. બધા તમે મારા ને હું બધા એની છું. ઓળખો, તમારે ક્યાં ભક્તિ કરવા આવ્યા છો ને કોની ભક્તિ કરવી છે તમારે નક્કી કરવાનું. અને સૌથી પહેલા એટલું યાદ રાખજો કે જ્યાં સુધી તમારા ઘરની માતા ને તમારા ઘરના કરેલા દીવા, તમારી પેઢી મૂકેલી માતા, તમારી વડીલોના કરેલા ગુના જ્યાં સુધી તમારી માં માફ નહીં કરે ને ત્યાં સુધી તમે સુખી નહીં થાઓ. મેં તો એના માટે તમને ભજનનું કીધું કે 12 થી 4નું ભજન કરજો, કે તમે જેમ જેમ ભજન કરો ને તો માના ગુના માફ થાય. થાય કે ના થાય? માફ થાય, માફ થાય. રોજ ભજન થાય તો ગુના રોજ થોડા થોડા માફ થાય. જે દાડે 100% તમારા ગુના માફ થાય ને ત્યારે પેલી માં બોલવા આવશે, હું meldi છું. તમે જે દેવને પૂજતા હોય તમે એની ભક્તિ કરો અને ભજન કરો ને 12 થી 4 થોડું થોડું ભજન તમે તમારી કુળદેવીનું કરો તો દેવ તમારા રાજી થશે. તમારે કાંઈ ફરવું નહીં પડે. લોકો કે અમે તો 500 ભૂવા કરી નાખ્યા, કોઈ સાચું જ નહોતું. હે કેમ લોકો કે અમે 500 ભૂવા કર્યા, બહુ જોવડાયું, તો બધા ખોટા ને તમે સાચા છો. પણ તમારા વડીલો કંઈક ભૂલ ગુના કરીને ગયા અને એમાં ભૂલનો ગુના તમે વધાર કરીને એમાં વધારો કર્યો એટલા દુઃખી થયા. પોતાનો ગુનોનો ભૂલ સુધારશો ને તો પેલી ચાવણ માતા મઢમાંથી બોલવા આવશે, હું meldi છું. કોઈ દાડો બેઠ્યા છો ભાઈઓ, મન પવિત્ર ને ચોખ્ખું કરીને બેઠ્યા છો? નથી બેઠ્યા. એક ભાણે માને જમાડી છે? નથી જમાડી. એક વખત ભેગા થઈને માન પૂછ્યું છે કે તારે કોઈ દુઃખ છે? તારે રોતી રોતી કહેવા આવે કે બેટા તારો ફલાણો ડોહો હતો ને એ મારું અહિત અને ખોટું કરીને ગયો એટલે આજે હું દુઃખી છું. માની મજબૂરી હોય ને, એવું ના વિચારશો કે તમારી કોઈક મજબૂરી છે, માની કોઈક મજબૂરી હશે ત્યારે તમે દુઃખી થતા હશો. બાકી તમારા ઘરે કુળદેવી તો બેઠી હોય, તમારા ઘરે કોઈક શિકોતર બેઠી હોય, સધી બેઠી હોય, meldi બેઠી હોય, જે માતાજી બેઠ્યા હોય એ એવું ના ઈચ્છે કે તમે દુઃખી થાવ, તમે સુખી જ થાવ. પણ શું કરે, ગુનાના ભૂલ થઈ ગયા હોય એટલે માં મજબૂર થાય. માં મજબૂર થાય ને, મારા કીધામાં જ નથી આ વસ્તી, મારા કીધામાં નથી, મારા દીકરા દીકરીઓ મારા કીધામાં નથી, હું કહું છું એ તો કરતા જ નથી. પહેલા તો મન કોઈના એક રહ્યા નથી, રહ્યા નથી રહ્યા, મન એક રહ્યા નથી અને 10 માંગણીઓ કરો છો. બધા મન એક કરો, એક દીવે એક જ દીવો કરો. 10 માતાને 10 દીવા ના જોઈએ, એને 10 દીકરા જોઈએ. શું જોઈએ? માને પોતાના 10 દીકરા જોઈએ છે, માને 10 દીવા જોઈતા નથી.
વસ્તીની અંદર, ઘરની અંદર, પેઢીની અંદર 100 સભ્ય હોય ને તો માને તો ખાલી એક 500 ગ્રામ ચોખાનું નિવેદ જોઈએ છે. મારા છે ને ભેગા થઈને મને કંઈક આલવા આયા છે તો હેણ મને કંઈક આલવા દે. એક શ્રીફળે તમે આપો ને, દેવ કોઈ દાડો માણસનું દેવ માથે ના રાખ, દેવ માથે ના રાખ. તમે મારા માટે કોઈક શ્રીફળે લાયા હોય ને 25 રૂપિયાનું, તો 125 રૂપિયાનો ફાયદો હું meldi કરાવી દઉં. દેવ કોઈ દાડો દેવ માથું ના રાખ અને માણસનું તો કોઈ દિવસ નહીં. ઓળખો, નતર મારા ભક્તો પડ્યા છે, જે માગવું એ મને આપી દે. આપણને ભક્તો પડ્યા છે, જે માગવું એ આપી દે, પણ કશું જોઈતો બસ તમે મારા થઈ જાઓ ને હું તમારી થાઉં. કારણ કે ભૂલા પડી ગયા કે ભૂલા પાડી દીધા, ખોટું થઈ ગયું કે ખોટું બોલી લીધું, સોગનો ખાધી ને મૂળા બંધાઈ દીધા ને બધા આયા, ડાકલા વાળા આયા ને જાતરો ન ખાઈને બધું કર્યું, પણ અસલ માં મળીને એટલા જ તમે દુખી છો. મારે આટલું જ તમને કહેવાનું થાય. માં રહી જાય છે કોક અને એ માં મળતી નથી ને એટલા જ તમે દુખી છો. કેમ માં મળતી નથી? કે કંઈક ગુનાને ભૂલ થઈ ગયા છે ને એટલે માં મળતી નથી. પણ ધીરજ રાખજો, થોડો સમય જવા દેજો, પ્રતીક્ષા કરજો. થોડું મોડું આલીશ પણ મોડું નહીં આલું, meldi છું. ઓળખો તો જ ઓળખાય. 8 કલાક કામ કરો છો તો 12 કલાક કરવું પડે, કરવું પડે ને. ડબલ પગાર આવે, દોઢો પગાર આવે. 10,000 હોય તો 12,000 આવે. 4 કલાક વધારે નોકરી કરવી પડે. તો એમ કહું છું કે વધુ નહીં, અઠવાડિયામાં 4 દિવસ તો ભજન કરો. તો જેટલા ગુના થઈ ગયા, ભૂલ થઈ ગઈ, પાપ થઈ ગયા, કર્મ થઈ ગયા, તો માં આપણને મુક્તિ એમાંથી લાવી દે ને આપણને સુખી કરે. મોટો મોટી ધીરજ, સહન શક્તિ. તમારામાં સહન શક્તિ હશે ને તો તમારા 1 ને 10 કામ થશે. બાકી આમ તેમ ફાફા મારશો. ભક્તિ કરાય એટલી કરો, સાચું બોલો, કોઈ પણ દેવની સોગન ખાશો નહીં. જે દિવસે તમારી માં તમને કંઈક બતાડે ને ત્યારે તમે બધું જ કરી લેજો, હું meldi છું. એટલે પહેલી વખત આયા હોય કે આવતા હોય એટલે દરેકના આશીર્વાદ, તમે મારા, હું તમારી, દરેકના આશીર્વાદ. જેનામાં ધીરજ હશે ને એને અમૃતની meldi મળશે. આટલો ટૂંકો જવાબ છે. ધીરજ જોઈએ, બાકી કશું નથી, કશું નહીં. દુઃખ જ છે, આ દરવાજાની બહાર નીકળેલું દુઃખ જ છે. એટલે ધીરજ હશે તો અમૃતની meldi મળશે. તમારામાં ધીરજ હશે તો અમૃતની meldi. 4 વાત તમને કરીશ. તમારામાં ધીરજ હશે તો તમે એક કામ લઈને આવ્યા છો તો 10 કામો અમૃતની meldi કરી આલીશ. ઓળખો, એટલે નવા જૂના દરેકના આશીર્વાદ, દરેકના મારી મેલડીના ખૂબ આશીર્વાદ. સુખી થાવ, રાજી થાવ ને જ્ઞાની થાવ ને ભજનવાળા થાવ ને ભક્તિવાળા થાવ. જેટલા ગુનાની ભૂલ થઈ છે એ તમારી માં બધા જ માફ કરે અને તમને ખૂબ આશીર્વાદ આલે, એવા આશીર્વાદ મારા ખૂબ આશીર્વાદ.